મુખ મેં પાવા વાગે, પગ મેં ઘૂઘરા વાગે. આ ફૂલવાદી, ધીમરવાદી, શંખવાવાદી, હેમરવાદી માણેક ચોકની મય ધમ ચકર કરી રહેલા. એક બાજુ સબરી સભા નહીં, તમાહાને કોઈ તેરા નહીં. ઓહો, બાદશાહ અલેકના રાજની મય આવી વાતો થઈ રહી. તેગરે કાકા નાગલો આ પાવા વાગે, ઘૂઘરા વાગે, કાકા નાગલાના આત્માને ઝાટકો લાગે. ઓહો માં, આ કેવા જાદુગર છે. ઓ માં, પાવો વાગે, ઘૂઘરા વાગે, આ નાગલાને છેદ પડે. માણેક ચોક મેં તલતરપુર એનો આત્માને ઝટકો લાગે છે મળી રે. વાત પૂરું થવા માંડ્યું. પાવો, ઘૂઘરા, ધમચકર, મદારણો ધમચકર કરી રહ્યો. તે ફૂલવાદી કહે છે કે કાકા નાગલા, જો તારી હાચી માતા હોય તો મારી હામો તું બેહી જાય, પણ મારું હડાતાણ શબદનું દેવું મારી અઘોર તુમલી મેથી અવાજ આવે, બેટા નાગલા ગભરાતો ના. એ ગમે તેવા શીખાતા ના શીખેલા હશે, ગમે તેવા જાદુગર ના જાદુગર હશે, પણ એક વખત મારા રાના ઘાની અંદર આવવા દે. જો સવાદ ધરતીની અંદર ગારજ ના કરું ને તો મને મારની દેવીને તાજબ કરતો. પોતાની જોડીની અંદરથી જોડીની અંદરથી ચાર ઢીંગલીઓ કાઢી, લાકડાની ચાર ઢીંગલીઓ કાઢી. આ ફૂલવાદી ઢીંગલીઓ હાથમાં ઝાલતો જાય ને પાવો વગાડતો જાય ને નાચતો જાય ને કૂદતો જાય. આ ચાર ઢીંગલીઓના અવરા હવરા શબ્દ બોલ્યો, ચાર ઢીંગલીઓના ચાર કબૂતર બનાયા છે. ચાર ચાર ઢીંગલીઓના ચાર કબૂતર બનાયા. ઓહો, ચાર કબૂતર બનાયા. એટલે કાકો નાગલો વિચાર કરે કે ઓહો માં, આ ચાર ઢીંગલીઓના ચાર કબૂતર બનાયા, કેવું શિખાતર છે, કેવો જાદુગર છે. કાકા નાગલા વાત કરી છે પેલા ફૂલવાદીએ, ચાર દિશાની મય ચાર કબૂતર ફેંકા, ચારે ચાર કબૂતર ચાર દિશામાં છોડ્યા. કાકા નાગલાને કહે છે કે એ દાદા, જો તારી હાથી માતા હોય ને તો મારા ચારે ચાર કબૂતર લાઈને મારા હાથમાં આપી દે તો મારું વાત પૂરું થઈ જાય. ઓ મારી ચારે કબૂતર દિશા મેં ફેંકા, ત્યારે દિશા મેં છોડી દીધા છે. નાગલા તારી હાથી માતા હોય તો મારા ચાર કબૂતર પકડીને હાથ મેં આલે તો મારું વાદને પૂરું થાય છે. ચાર કબૂતર ચાર દિશાની અંદર ફેંકા. એક રે માનનું ઝોડ કે બેટા નાગલા, ગભરાતો ના ગભરાતો ના. સકરાબાદ નો અવતાર ધારણ કરેલો. ઓ માં, તારી શક્તિનો પાર નથી, તારા કરુણાનો કોઈ પાર નહીં માં. ઓ મારી મારની કરમે રે. માસ્કરાને બાજે બૈના, ઓ માસ્કરાને
બાજે બૈના, ઓ માસ્કરાને બાજે બૈના, ઓ માસ્કરાને બાજે બૈના.
પેલા કબૂતર ચાલવા હાયલા, પેલા કબૂતર હાલવા
હાયલા, એ મારો મારેનું જોર રમે, મારો મારેનું જોર રમે.
એ મારું મારાનું લખતર બોલે, મારું મારાનું જોર
બોલે. પેલા કાગલા ને યાદો આવે, એ પેલા કાગલા ને યાદો આવે.
એ પેલો નાગલો વિચાર કરે, પેલો નાગલો
વિચાર કરે, એ પેલો નાગલો વિચાર કરે, એ પેલો નાગલો વિચાર કરે.
એ પેલી સબરી સભા તો બોલે, પેલો સબરી સભા
તો બોલે, એ પેલી સબરી સબાયું બોલે, એ પેલી સબરી સબા બોલે.
એ પેલા મદરિયો વિચાર કરે,
એ પેલા મદરિયો વિચાર કરે, એ પેલા મદરિયો વિચાર કરે, એ પેલા મદરિયો વિચાર કરે.
પેલો મદારીયો વિચાર કરે છે કે કાકો નાગલો અહીં બેહી રહ્યો છે, કશું કરતો નહીં. સકરા બાપનો અવતાર ધારણ કરી પેલા લોહી ચુંબકની જેમ પેલા કબૂતરને ખેંચી લીધા. ખેંચી લઈ અગ્નિની જાળમાં તેજના બમકાર વખના ગોળામાં પોતાના તેજથી આ ચાર કબૂતર ખેંચી ને ચાર કબૂતર હાથમાં કાકા નાગલાના આયલા. ઓ માં નાગલાને કબૂતર આયલા છે. પેલો ફૂલવાદી વિચાર કરવા માંડ્યો છે. ફૂલવાદી વિચાર કરવા માંડ્યો, ઓહો ડોહો કશું કરતો નહીં, મિલતો નથી, આ કબૂતર લાઈને આપ્યા કેવી રીતે? ઓમાં કબૂતર યાલતાના ખેલની માય કાકાના ગલાને હિંમત આવી છે, મારા પરખે મારી મારની દેવી લીલા કરી છે ગાય. નાગલાને હિંમત આવે,
પેલા નાગલાને હિંમત આવે, એ પેલા નાગલાને હિંમત આવે, એ પેલા નાગલાને હિંમત આવે.
પેલો મદરિયો વિચાર કરે,
પેલા મદરિયો વિચાર કરે, મારું મારે ઘોર થઈ રમે, મારી દેવી લીલાગરી રમે.
મારી મારનું જોર થઈ રમે, મારું મારનું જોર થઈ રમે.
પેલા મારે કે ચોક બે રમે, પેલા મારે કે ચોક બે રમે.
પેલી રમતો તઈ તો રમે, પેલા માને તો ચોક મે રમે.
પેલી રમતો તઈ તો રમે, પેલી મારે કે ચોક બે રમે.
માણેક ચોકની મેં આવી રમત રમી રહી. કાકા નાગલાની હિંમત આવી કે માં મારી પરખે મારી માની લક્ષ્મી છે, મારી પરખે મારી સવા વેતની નાગણી છે. પેલા મદારીઓ વિચાર કરવા માંડ્યા કે ભલી ભલી જગ્યાની પર કંડિયા લૂંટ્યા, ભલી ભલી જગ્યા પર ચંદરવા લૂંટ્યા, પણ આ જગ્યાની પર લૂંટવું અઘરું છે. ભાઈ દરે દરે કઈ ઘો ઓછી નીકળે, કઈ ફેણીઓ નીકળી જાય ને, પણ આ તો મારી સવા વેતની નાગરીનો કંડિયો લેવો છે. સો વાર વિચાર કરીને એની સામે વાત કરવી પડે બાપા.
ઓ મારી સભા વેતની નાગણીની ખબર પડે છે, તારી માનો મારે તમારા વાદીરાની વાદીરાને બોલે મારી લીલાગરમાં ઓ બેઠી રે મારી વેલા આવો રે માં.
વાદીરાને બોલે માં મારે ઘરે રમવા મારી આવો રે માં.
માણેક ચોક મેં રામો મારી લીલાગરમાં, માણેક ચોક મેં રમત ચાલે લીલાગરમાં.
માણેક ચોક દે રમે મારી લીલાગરમાં, મારા કે ચોક મારા મત મારી રમે રે માં.
નાગલો રદન કરે મારી લીલાગરમાં, માણેક ચોક મેં રમત ચાલે લીલાગરમાં.
ભલો લાગલો બોલે માં, મારા કે ચોક મારા ધનમાં કરે રે માં.
ફૂલને વાદીરા બોલે મારી લીલાગરમાં, વાદીરા નું વાદે મેલાવે લીલાગરમાં.
વાદેનું વાદે મિલાવે માં, મારે ઘરે મારું મારી રમે રે માં.
વાદીરા તો વિચાર મેં પૈરા લીલાગરમાં, એ મારની દેવી મારી વેલા રમો
રે માં. વાદીરા વિચાર કરે માં, દેવી લીલાગર મારી મારી રમે રે માં.
વાદીરા વાદ તઈ મેલમાં, નાગલો રદન કરમાં, મોભા મેલી આવો મારા માંડવડે માં.
વાદીરા વાડ તઈ મેલે રે માં, વાદીરા વાડ તઈ મેલે રે માં, નાગલને યાકો તઈ તો આવે લીલાગર માં.
કે નાગલા ને રયા તો આવે લીલાગરમાં.
મારે કે ચોક મે યાકો આવે લીલાગર માં.
લડે વડામણ યાલો માં મારી દેવી
મારી દેવી લીલાગરી માં.
આ માંડવાનું શણગાર છે માં, માંડવાનું માલણ છે માં, ફૂકા લાકડે લીલા ફણગા તો કરનારી છે માં. ઓ મા વારો
તારા નામને,
ઓ મા વારો તારા લેખને, ઓ માનવ રંગે માંડવે આવજો આવજો.
ઓ મા મારે સબ સુનાનું જનાવરમાં. ઓહો,
મળે.
મદારીને ચાર ઢીંગલીઓના ચાર કબૂતર પકડેલા તે આપી દીધા. ફૂલવાદી વિચાર મેં પડ્યો, ઓહો હો, કે દાદાની કને કઈ ને કઈ છે બાપા. ભલા ભલા કંડિયા લૂંટ્યા, ભલા ભલા ચંદરવા લૂંટ્યા, પણ આ કાકાનો ચંદરવોના કાકાનો કંડિયો લૂંટવો અઘરો પડી જશે. મદારીના ગાતર નરમ થયા. મદારીનો વિચાર કરવા માંડ્યો, મદારીઓ વિચાર કરવા માંડ્યો કે માં આ જગાની ઉપર કઈ અમારું કઈ શિખાતર હોય અમારા મદારીઓનો તો અમારી વાડે ચડજો. માં તે ઘડીએ પેલા ફૂલવાદીને કીધું એમ કાકા નાગલાએ કે ભાઈ તારું વાદ પૂરું થયું હોય તો હવે તું સાઈડ પર બેસી જાય. ફૂલવાદી ઢીલો થઈ સાઈડ પર બેઠો. ઢીમરવાદીનો વાદ આવ્યો. આ ઢીમરવાદી શું કે છે કે આ કાકો નાગલો ડોહો છે, બુઢાપણનો દાડો છે, એને મારી નાખવાની વાત કરું કે એવું શીખાતા લાવું હું લાવવાનું. ઓહો નાગલાને આ ઝેરી પુમરું બનાવે, ઝેરી પુમરું હુંગતાના ખેલ મેં કાકો તઈ મળતો પામે માં. ઝેરી પુમરું હુંગતાના ખેલ મેં આ ડોહો તઈ તઈ મરી જાય એવું ઝેરી પુમરું. ઝેરી પુમરું કાઢી મુખ મેં પાવો વગાડતો જાય, ઘૂઘરા વગાડતો જાય, નાચતો જાય, નાચતો ને ખીલતો જઈને કાકા નાગલાને કે કે દાદા લો આ મારું ઝેરી, આ મારું કુમળું છે, એક હળાકો આમ મારો ને એક હળાકો આમ મારો તો મારું વાદ પૂરું થઈ જાય. ઓ મા ગગન બારીએ મારી લક્ષ્મી બેઠા, કસબોઈનું કુમરું મારી મારની દેવીએ બનાયું. ઓ દીકરા ઝેરી પુમરું તો હું હુંગું, ન કસબોઈનું પુમરું તો તને નાગલાને હું આલું જગાએ. બેટા નાગલા, આ ઝેરી પુમરું હુંગનારી તો હું ખડાતા ને સબતની દેવી છે, હું નવસે ઝામરની દેવી હું હુંગીશ, પણ કસબોઈનું પુમડું તને નાગલા ના આલો. ઓ માં ગગન બારીએથી ઝરપ મારી, આ ઝેરી પુમરું લઈ લીધું. મારું મારનું લખતર જાણે, મારો નાગલો, મારો બુઢાપણનો દાડો, મારો નાગલો મરી જશે. ગગન બારીની ઉપરથી ઝડપ મારી આ ઝેરી પુમરું લઈ લીધું ને કસબોઈનું એ પુમરું મારું મારના છોરે નાગલાને આયલું છે. હરી તમે કસબોઈનું પુમડું લીધું, નાગલો વિચાર કરે.
હજી તમે કસબોઈનું પુમડું લીધું, લીલાગર રમી જજો.
પેલો નાગલો વિચાર કરે, કસબોઈનું પુમડું લીધું,
નાગલો વિચાર કરે, લીલાગર રમી જજો.
મારી તમે રમો માંડવડા મળે, માંડવે ઘુમડો માર્યો
લો. હજી તમે માંડવે રમવા આવો, માંડવે રમી જજો રે લો.
મારી તમે નાગલાનું ધોરે રમો, કસબોઈ રમી
જજો રે લો. મારું નાગલાનું ધોરે રમજો, માંડવે રામાડો રે લો.
ઝેરી પુમરું કાકા નાગલા કને લઈ લીધું, કસબોઈનું પુમરું મારી માની લક્ષ્મી આપ્યું. કાકો નાગલો આમ હુંગે તેમ હુંગે, હુંગીને મચેરીને આપી દીધું પાછું.
હાલ્યો તમારું પૂમડું.
લે ભાઈ, તારું પુમરું પાછું લઈ લે. પાછું લઈ પેલો ફૂલવાદી ધેમરવાદી વિચાર કરે કે ઓહો, પણ પુમરું લે મી લે કે મી, પણ મદારીઓને ખબર ના પડે કે કોણ એમને આપે છે. યંતરયામી, આ માતા યંતરયામી છે. ધર્મ યંતરયામી છે, કારે આવે છે કારે નહીં આવતી. એક વિશ્વાસ આ માતા પર તમે રાખવો પડે, એક ભરોસો રાખવો પડે. મદારીઓ વિચાર કરે કે ભાઈ કઈ ના માનો ના માનો, પણ કાકા નાગલાની કને કઈ છે. તે કરી પેલા મદારીને ફૂમડું આપી ને કહેવા લાગ્યા કે લા ભાઈ, તારું વાત પૂરું થયું હોય તું સાઈડ પર બેસી જા. આવો આવો તમે માંડવે હો મારી મારી દેવી, મારો મારનો હે લખતાર આઈ વાત કરે છે. ચોથા મદારીનો વારો આવ્યો, ત્રીજા મદારીનો. જે જગ્યાએ વાત પૂરું થઈ ને બીજી મદારીઓને સાઈડ પર બેહાડે. મદારીનો વિચાર કરવા લાગ્યો કે બાપા, આ કાકા નાગલાની દાદાજીનો માતાનું સત કઈ છે. ત્રીજા મદારી કહેવા લાગ્યો કે આ કાકા નાગલાને હવે હું કરું? દાદાજીને કીધું, દાદાજી દસ બાર દાળિયા બોલાવો, દસ બાર મજૂરોને લાવી એક અડાડી ખોડો, પાંચ ફૂટ ઊંડી એક અડાડી ખોડવાની છે. જમવાનું થઈ ગયું છે ભાઈ? માં બોલો લીલાગર.